Friends, welcome to Meaning in Gujarati channel. React. React શબ્દનો અર્થ પ્રત્યાઘાત કરવો કે થવો, સામી અસર ઉપજાવવી, કશાની પ્રતિક્રિયા કરવી કે થવી, પ્રતિગામી વલણ દાખવવું, ઉલટી દિશામાં જવું કે ક્રિયા કરી રહેલી વ્યક્તિ કે વસ્તુ ઉપર તે ક્રિયાની વળતી અસર થવી થાય છે. React શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Parents of the students reacted angrily to the news of the fee hike by the school. અર્થાત વિદ્યાર્થીઓના વાલીઓએ શાળા દ્વારા ફી વધારાના સમાચાર પ્રત્યે ઉગ્ર પ્રત્યાઘાત આપ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. I shouted to call him, but he did not react. અર્થાત મેં તેને પાછો બોલાવવા બૂમો પાડી, પણ તેણે પ્રતિક્રિયા ન આપી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.